વાગરા તાલુકાના મુલેર સ્થિત ગંધાર ફૂડ પ્રોડક્ટ નામના ઉદ્યોગમાં બાળમજૂર પાસે કામ કરાવવામાં સંચાલક સામે ગુનો નોંધાયો છે. ટીમે કુલ તેર બાળ શ્રમિકોને મુક્ત કરાવી કાર્યવાહી હાથ ધરી હતી, જેને લઈ બાળમજૂરી કરાવતા સંચાલકોમાં રીતસરનો ફફડાટ વ્યાપી ગયો છે. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ, ભરૂચના શ્રમ અધિકારી તરીકે ફરજ બજાવતા રવિન શૈલેષ બ્રહ્મભટ્ટ પાસે વાગરા તાલુકાના ચાંચવેલ ખાતે યોજાયેલ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં રજૂઆત કરવામાં આવી હતી કે વાગરા તાલુકાના મુલેર ગામે આવેલ ગંધાર ફૂડ પ્રોડક્ટ નામની કંપનીમાં નાની વયના લોકો પાસે કામ કરાવવામાં આવી રહ્યું છે. જેના પગલે તેમણે ભરૂચ ચિલ્ડ્રન હોમના મયુર મોરે, જિલ્લા બાળ સુરક્ષા એકમના સોશિયલ વર્કર અંકિતા ઝેડ વસાવા સહિત પોલીસ કર્મીઓ સાથેની રેડિંગ પાર્ટી સાથે ગંધાર ફૂડ પ્રોડક્ટ કંપનીમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં છ મહિલા તેમજ સાત પુરુષની ઉંમર અઢાર વર્ષથી નીચે હોવાનું ધ્યાને આવ્યું હતું, જેમાં પણ બે સગીર અગિયાર બાર વર્ષની હોવાનું જ જણાયું હતું. જેના પગલે ટીમના ટીમે તમામ છ બાળાઓને મુક્ત કરાવી ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સને તેમજ સાત સગીર તરુણોને ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ કુકરવાડાને સોંપવામાં આવ્યા હતા. જ્યારે કંપનીના સંચાલક અને માલિક ઝૈનુલ આબેદીન ઇબ્રાહિમ પટેલ વિરુદ્ધ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. નોંધનીય છે કે વાગરા તાલુકામાં કુલ ત્રણ જીઆઈડીસી આવેલી છે, જેમાં અનેકો ઉદ્યોગો ધમધમી રહ્યા છે અને ઉદ્યોગોમાં સેંકડો શ્રમિકો કામ કરી રહ્યા છે. રૂપિયાની લાલચમાં બાળકોને પણ મજૂરી કરાવતા હોવાની અનેક વખત ફરિયાદો ઉઠી છે. બાળશ્રમ વિભાગ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો અનેક ઉદ્યોગોને બાળમજૂરીના ગુનામાં સંડોવણી બહાર આવી શકે છે. રોકડી કરવાની લાલચમાં સગીર વયના બાળકો પણ મજૂરી અર્થે જતા રહેતા હોય છે. જો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કોઈ દુર્ઘટના સર્જાય તો આ બાળકોની જવાબદારી કોણ લેશે? વહીવટી તેમજ બાળ શ્રમિક વિરોધી વિભાગે યોગ્ય કાર્યવાહી કરી આવા ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ, જેથી બાળમજૂરી અટકાવી શકાય.